હાલો ગાઈસ, તો આપણે આજે આવી ગયા હતા તળાવની પાળે અને તળાવની પાળે કયા કયા પ્રકારના માણસો ભેગા થાય છે એ હું તમને દેખાડીશ. હાલો તમને દેખાડું. હાલો, આ બાજુ એક બેન ફોટો પાડી રહ્યા છે, તો આપણે એને પૂછીએ કે કેવું લાગે છે. બેન, તળાવની પાળે આવીને તમને કેવું લાગે છે?
મને બહુ સરસ લાગે છે. આ બહુ બ્યુટીફુલ પેલેસ છે. હું અહીંયા રોજ આવું છું ફોટો પાડવા.
હાલો, હવે આગળ આ બીજા ભાઈને આપણે પૂછીએ. હાલો, આ બાજુથી એક ભાઈ આવી રહ્યા છે, તો આપણે એને પૂછીએ કેવું લાગ્યું. ભાઈ, તમને તળાવની પાળે કેવું લાગે છે?
મને તલાવની પાળે બહુ મજા આવે છે. અહીંયા દરરોજ નવી નવી કોયલો જોવા મળે છે.
તમને કઈ સમજાણું? કઈ વાંધો નહીં. હાલો, આપણે આગળ બીજા ભાઈને પૂછીએ. ભાઈ જોગિંગ કરતા કરતા આવે છે. આ તમે તળાવની પાળે જોગિંગ કરવા આવા કપડાં પહેરીને આવો છો તો તમને કેવું લાગે છે?
હવે ભાઈ, હું જોગિંગ કરવા નથી આવ્યો, એનો ભાઈ જોઈ ગયો એટલે ભાગું જુઓ.
No, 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 no.
આ બાજુ બે મિત્રો બેઠા છે, એમને આપણે પૂછી લઈએ કેવું લાગ્યું. મિત્રો, તમને તળાવની પાળે આવીને કેવું લાગે છે?
બહુ રિલેક્સ ફીલ થાય છે.
તમને ભાઈબંધ?
મને તો બહુ મજા આવે.
જોયું ને મિત્રો, આ છે આપણું જામનગરનું લાખોટા તળાવ. અહીંયા બધી પ્રકારના માણસો આવે છે. કોઈ વોકિંગ કરવા આવે છે, કોઈ જોગિંગ કરવા આવે છે, કોઈ ચાલવા આવે છે, કોઈ ફરવા આવે છે, કોઈ હવા ખાવા આવે છે. એવું છે આપણું જામનગરનું લાખોટા તળાવ.